નમસ્તે, જય માતાજી મિત્રો. તમે કદાચ જોઈને છે વર્તી ગયા હશો કે આજે આ વિડીયામાં છે જેના વિશે વાત કરવી છે તે આ ડાલામથ્થા સાવજ વિશે વાત કરવાની છે, સિંહ વિશે વાત કરવાની છે. એટલા માટે કારણ કે આજનો દિવસ 10 ઓગસ્ટ અને 2025, આજનો દિવસ વિશ્વભરની અંદર વિશ્વ સિંહ દિવસ તરીકે છે ઉજવવામાં આવે છે. સિંહોની ઘટતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખી તો કે ઘણા વર્ષો પહેલા એ સિંહની સંખ્યા વધારવા માટે, એના સંરક્ષણ, એના સંવર્ધન માટે યોજનાઓ છે સિંહ વિશે શરૂ કરી હતી સરકાર દ્વારા. અને આજે તો કે લોકોને જાગૃત કરવા માટે એટલા માટે છે એ તો કે આજે અનેક શાળાઓ, કોલેજો અને સરકારી અધિકારીઓ દ્વારા છે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ખાલી એક ભારતની, આખા વિશ્વ. વાત સિંહની કરીએ તો એમાં એશિયાઈ સિંહો જે આજથી એશિયા ઉપમહાદ્વીપના અંદર ઈરાન સુધી વિસ્તરતા છે જોવા મળતા હતા એશિયાઈ સિંહો, પરંતુ સમય જતા શિકારીઓનું પ્રમાણ છે વધવા લાગ્યું, જંગલોનું પ્રમાણ છે ઘટવા લાગ્યું. તેના કારણે સંપૂર્ણ એશિયામાંથી માત્ર ને માત્ર છે આપણા ગુજરાતના ગીરના જંગલોમાં છે સિંહ માત્ર એના પૂરતા રહી ગયા ને 100થી પણ વધારે નીચે છે એ આંકડો આવી ગયો. સિંહોની સંખ્યા તો કે માત્ર જે મધ્ય એશિયા સુધી જોવા મળતા હતા એ તો કે 100થી પણ નીચે આંકડો આવી ગયો હતો ભૂતકાળની અંદર. અને એક આંકડા મુજબ જોઈએ તો માત્ર ને માત્ર સંપૂર્ણ એશિયા ખંડની અંદર 19 જેટલા સિંહો વધ્યા હતા. અને એ પણ તો કે માત્ર ક્યાં, તો કે જુનાગઢના ગીરના જંગલો. ત્યારબાદ ભારત સરકાર દ્વારા સિંહોને બચાવવા માટે તો કે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા છે એ 1972ની અંદર સિંહ પરિયોજના છે લાવ્યા અને સિંહ સંવર્ધન અને સંરક્ષણનું પ્રમાણ છે વધારવામાં આવ્યું. ત્યારબાદથી લઈને અત્યાર સુધી જોઈએ તો સિંહોની સંખ્યાની અંદર ધીમે ધીમે છે વધારો થતો જોવા મળે છે.
જ્યારે ભારત આઝાદ થયો એટલે ભારતનું રાષ્ટ્રીય પ્રાણી સૌપ્રથમ સિંહ હતું. કદાચ બહુ ઓછા લોકોને ખબર હશે કે પ્રથમ રાષ્ટ્રીય પ્રાણી જે અત્યારે વાઘ છે, ત્યારે રાષ્ટ્રીય પ્રાણી છે આપણું વાઘ છે, પરંતુ સૌપ્રથમ રાષ્ટ્રીય પ્રાણી તરીકે સિંહ હતું. પરંતુ ઘટના કે જેમ સિંહની સંખ્યા ઘટતી તેવી જ રીતના તો કે વાઘની સંખ્યા પણ ઘટતી હતી. એટલે ત્યારબાદ તો કે ભારત સરકારે બદલાવીને રાષ્ટ્રીય પ્રાણી છે એ સિંહમાંથી વાઘ કર્યું અને અત્યારે વાઘ જ છે. સિંહ માત્ર ખાલી ગીરના જંગલોમાં જોવા મળતા હતા. ગુજરાતનું હું વાત કરું છું, ખાસ સમજજો કે ગુજરાતનું રાજ્ય પ્રાણી અને ભારતનું રાષ્ટ્રીય પ્રાણી સૌપ્રથમ હતું સિંહ. અત્યારે ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે વાઘ છે ભારત માટે, જ્યારે ગુજરાતનું રાજ્ય પ્રાણી એ સિંહ છે. જંગલનો રાજા કહે છે, 18 વરણ એનાથી છે ફફડતા જોવા મળે છે આપણે. તેની એક ત્રાળે છે 18 18 વરણના પ્રાણીઓ છે હરેડી જાય છે. એ સિંહ, એ ડાલામથો. એટલે આ ડાલામથા હાવજનું વર્ણન આપને લોક સાહિત્યની અંદર અનેક કવિઓ દ્વારા છે કરવામાં આવેલું છે. કવિતાઓ, છંદો, દુહાઓ, ઘણું બધું. એમાંની બે લાઈન જે ખૂબ જ સરસ મજાની છે, મને ગમે છે કે ગીર કહેરના વટ સાચા ને શિયાળ ભેડિયા શું સમજે, સિંહ જટાળો એ જ સમજવો હોય ઉદારી મસ્તી. ડાલા મથો ને 10 હથ્થો, ડાલા મથો ને 10 હથ્થો, જબરી મોઢે મૂછ અને 2.25 હાથની ગૂંચ. આ ડાલા મથો, આ હાવજ કે જેને આજે છે એની સંખ્યામાં વધારો કરવા માટે, એને બચાવવા માટે ઘણા બધા છે સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે, લોકોને છે જાગૃત કરવામાં આવે છે. અને એટલા જ માટે દર વર્ષે આપણે છે 10 ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરીએ છીએ. સંપૂર્ણ એશિયા ખંડની અંદર આજે પણ માત્ર ને માત્ર છે એ ગીરના જંગલોમાં આપણે જોવા મળે છે. એક સમય હતો કે ગુજરાતમાં જ બરડા પંથકમાં સિંહો જોવા મળતા હતા, પરંતુ ધીમે ધીમે ત્યાંથી તો કે એ લુપ્ત થવા લાગ્યા. પરંતુ 2023ની અંદર એક સિંહ નર વૃદ્ધ કુદરતી રીતે છે એ બરડા પંથકની અંદર આવે છે અને વસવાટ કરે છે અને સામૂહિક રીતે છે એ સિંહોની અંદર છે ધીમે ધીમે વધારો થતો જોવા મળે છે. અને આજે તો બરડા પંથકનો ઘણો બધો છે વિકાસ કરવામાં આવે છે.
ગુજરાતના વન સંરક્ષણ મંત્રી મુળુભાઈ બેરા દ્વારા છે એ બરડા પંથક, બરડા અભયારણ્યને ખૂબ જ સારી રીતે છે એ વિકસાવવામાં, એને ડેવલપ કરવામાં આવે છે. 2025 મુજબ આજે બરડા પંથકની અંદર સિંહોની સંખ્યા જોઈએ તો 17 જેટલી જોવા મળે છે. બરડા વિસ્તારમાં, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં આ વિસ્તરેલો બરડો પંથક કે જેની અંદર કિલગંગા નામની નદી, ઘોડાદર નામની નદી અને અનેક એવી વનસ્પતિઓ, 650થી પણ વધારે વનસ્પતિઓ અહીંયા બરડા પંથકની અંદર છે જોવા મળે છે. ઘણી બધી વનસ્પતિઓ જે ઔષધિ તરીકે વપરાય છે, ઇમારતી લાકડા તરીકે પણ છે એ ઉપયોગમાં લેવામાં આવે છે અને 17 જેટલી સંખ્યા છે આપને જોવા મળે છે એ બરડો વિસ્તાર. એટલે આજે ગુજરાતની અંદર સાસણગીર અને બરડા પંથકમાં પણ સિંહો જોવા મળે છે. સિંહો વિસ્તરતા છે, એ વિચરતા જોવા મળે છે. 2001ની અંદર 300, 350 આજુબાજુ સિંહોની સંખ્યા હતી. ગુજરાત સરકારના પ્રયત્નો દ્વારા 1972ની અંદર જે સિંહ પરિયોજના લાવવામાં આવી અને ત્યારબાદ તો કે ગુજરાત સરકાર દ્વારા અથાગ પ્રયત્નો સિંહ સંરક્ષણ અને સંવર્ધન માટે છે. આ પરિયોજના દ્વારા દર વર્ષે ધીમે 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 આ સંખ્યાની અંદર વધારો થતો ગયો છે. આજે જોઈએ તો ગુજરાતની અંદર 2025 મુજબનો આંકડો 891 જેટલા સિંહોની સંખ્યા આપને જોવા મળે છે. ગુજરાતના ગીરના જંગલોમાં 891 જેટલા સિંહોની સંખ્યા આજે છે. એટલે પહેલા કરતા આમ જોઈએ તો એ સારો આંકડો છે અને આની અંદર વધારો પણ થવો જોઈએ. જંગલોમાંથી સિંહોને લુપ્ત થવા પાછળના કારણો એક તો શિકાર અને બીજું જંગલોનું પ્રમાણ છે ઘટવું. એટલા માટે છે એ ખાલી સિંહ નહીં, પરંતુ અનેક પશુ પ્રાણીઓ છે એ લુપ્ત થવા લાગ્યા છે. તો તેને બચાવવા માટે આપણે તો જંગલોને બચાવવા પડશે. બને જંગલો બચાવવાથી પશુ પ્રાણીઓ, કારણ કે પ્રકૃતિની અંદર જીવનાર દરેક સજીવ, પછી એ શાકાહારી હોય કે માંસાહારી, દરેકને પોતાનું જીવન જીવવાનો અધિકાર છે, કે પછી પશુ જ કેમ ન હોય. એટલે સરકાર દ્વારા છે શિકાર ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવેલો છે.
એટલે ખૂબ જ મોટા વિસ્તારમાં છે ગીર અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન છે વિસ્તરેલું છે. અને બરડો પંથક પણ છે સારા એવા વિસ્તારમાં વિસ્તરેલું છે. સિંહ સિવાય અનેક એવા બીજા પશુ પક્ષીઓ અને પ્રાણીઓ છે ત્યાં જોવા મળે છે. ચિત્તલ જેવા છે પ્રાણીઓ ત્યાં જોવા મળે, દીપડો જોવા મળે છે. અને એ સિવાય સ્થળાંતરિત જળચર પ્રાણીઓ અને પશુ પક્ષીઓ પણ છે આપણે ત્યાં 200થી પણ વધારે જોવા મળે છે બરડા પંથકની અંદર. જેમ સાસણગીરની અંદર જઈએ સફારી માટે સિંહ, એવી રીતના હાલ અત્યારે બરડા પંથકની અંદર પણ છે આ જ રીતના સફારી સિંહ દર્શન છે જોવા માટે અનેક લોકો છે આવતા હોય છે. એટલે સંપૂર્ણ વિશ્વની અંદર એ 10 ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વધુમાં વધુ લોકો જાગૃત થાય, લોકોને ખ્યાલ આવે કે વિશ્વ સિંહ દિવસ અને સિંહની સંખ્યાની અંદર વધારો કરવા માટે, એનું સંરક્ષણ સંવર્ધન કરવા માટે આપણે જંગલો છે બચાવવા પડશે. એટલા જ માટે દરેક શાળા કોલેજોની અંદર છે કે સરકાર દ્વારા એવો પ્રયત્ન કરવામાં આવે કે જનજાગૃતિ છે વિકાસવામાં આવે છે, લોકો સુધી પહોંચાડવામાં આવે છે. દરેક પશુ પ્રાણીનું છે મહત્વ લોકો સમજે તેના માટે. અને એટલા જ માટે છે સરકાર પણ દર વર્ષે છે આવા મુખોટા છે દરેક શાળા કોલેજોની અંદર પહોંચાડે છે અને બાળકોને છે પહેરાવીને રેલી છે કાઢવામાં આવે છે. આ ડાલામત જેની ગર્જના સાંભળવા માટે ઘણા બધા છે, તેને જોવા માટે જે સંપૂર્ણ એશિયામાંથી ભારતની અંદર છે આવે છે. એટલે આપણે બને એટલો છે પ્રયત્ન કરીએ કે જંગલોને સાચવીએ. જંગલોને સાચવશું તો એ દરેક પશુ પ્રાણીઓ પણ સચવાઈ જશે અને આપણા માટે પણ છે સારું છે. આપણી ફરજ આવે, નૈતિક ફરજ છે. જંગલોને જેટલું સાચવશું તેટલું જ તો કે શુદ્ધ વાતાવરણ રહેશે, પર્યાવરણ છે શુદ્ધ રહેશે, પ્રદૂષિત ખૂબ જ ઓછું થશે અને સાથે સાથે અન્ય પ્રાણીઓ પણ છે સચવાશે. આજે ગુજરાતના જંગલોમાં વાઘ નથી જોવા મળતો. જેમ સિંહ છે એ વિચરતા જોવા મળે ખુલ્લા, એવી રીતના ગુજરાતના જંગલોમાં વાઘ છે એ નથી જોવા મળતો. બસ એ જ પ્રયત્નો આપણે છે કરવાના છે. સિંહોની સંખ્યા 2025ની અંદર 891 છે અને દર વર્ષે છે વધે છે અને વધવી પણ જોઈએ.
એટલે આ સિંહ કે જેને જોવાથી જ છે ઘણા બધાને તો આંખના નંબરો છે દૂર થઈ જતા હોય છે. પહેલી વખત, કારણ કે આખા એશિયાની અંદર માત્ર ગીરની અંદર જોવા મળે અને હાલ બરડા પંથકની અંદર. એટલે જાગૃત થઈએ, દરેક પશુ પક્ષી પ્રત્યે છે અનુકંપા રાખીએ અને સૌ સાથે મળીને છે વિશ્વ સિંહ દિવસ માણીએ, ઉજવીએ અને લોકોને જાગૃત કરવાનું કામ કરીએ. આ નાનકડો એવો છે પ્રયત્ન વીડિયો બનાવીને છે કરવામાં આવ્યો કે લોકોને છે એ ખ્યાલ આવે. જરૂર જણાવો કમેન્ટની અંદર કેવો લાગ્યો. જય માતાજી.